રાજકોટ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા આજરોજ સ્ટેન્ડિંગ કમિટીની બેઠક હતી આ બેઠકની અંદર આપણે જે પ્રશ્ન પૂછ્યો મુજબ સફારી પાર્ક રાજકોટમાં એક નવું નજરાણું બની રહ્યું છે જેવી રીતે પ્રદ્યુમન પાર્ક બનાવ્યું જેવી રીતે રામવન બનાવ્યું એવી રીતે રાજકોટના લોકો માટે સફારી પાર્ક રાજકોટ મહાનગરપાલિકા બનાવવા જઈ રહ્યું છે સંબંધિત મંજૂરીઓ એ પણ બધી આવી ગઈ છે અને ગઈકાલે માન્ય ધારાસભ્ય શ્રી ઉદયભાઈ કાનગઢના હસ્તે કારણ કે વિધાનસભા અડસઠ વિધાનસભા આવે આખે આખી ઓગણત્રીસ હેક્ટર જમીન ઉપર કમ્પાઉન્ડ કામ ગઈકાલથી ખાતમુહૂર્ત કરવામાં આવ્યું આજે એમના ગેટ જે દેવળિયા સફારી પાર્ક અને આંબડાઈ સફારી પાર્કમાં જે પ્રકારે ગેટ બનાવ્યા છે એ ગેટનું આજે અમે લોકોએ સ્ટેન્ડિંગ કમિટીમાં કામ મંજૂર કર્યું છે અને દોઢ વર્ષની અંદર રાજકોટના નગરજનો માટે લાયન સફારી પાર્ક જે લોકો ખુલ્લું મૂકવા જઈ રહ્યા છીએ રાજકોટ મ્યુનિસિપલ કોર્પોરેશનની આજરોજ સ્ટેન્ડિંગ કમિટીની બેઠક હતી કુલ દરખાસ્તો પિસ્તાલીસ દરખાસ્ત હતી એમાંથી ત્રણ નંબરની પત્ર નંબર ત્રણ જે ગઈ સ્ટેન્ડિંગ કમિટીમાં પેન્ડિંગ રાખવામાં આવી હતી હોર્ડિંગ બોર્ડની દરખાસ્ત હતી એમાં મેં જેમ કીધું એમ જે તે સમયે કીધું હતું કે રીંગ થઈ ગઈ હતી અને મહાનગરપાલિકાને આર્થિક નુકસાન જાતું હતું એટલે તપાસના અંતે જે નવ એજન્સીએ જે ટેન્ડરો ભર્યા હતા એમાંથી પાંચ એજન્સી ક્વોલિફાઈડ થઈ હતી અને ચાર એજન્સી ક્વોલિફાઈડ નહોતી થતી ન થવાના ટેકનિકલ કારણો કોઈ નહોતા પણ ક્યાંક એ લોકો લેટ પહોંચ્યા હતા એવા બધા અનેક વિસંગતતાઓના કારણે આજે ભારતીય જનતા પાર્ટીના સૌ કોર્પોરેટર મિત્રોની હાજરીમાં સંકલન થયું હતું અને બાદમાં સ્ટેન્ડિંગ કમિટીની બેઠક થઈ આ ત્રણ નંબરની રાજકોટની હોર્ડિંગ બોર્ડની દરખાસ્ત રીટેન્ડરમાં જ ગઈ છે બાકી બધી જ દરખાસ્તો મંજૂર કરીને રાજકોટ શહેરના અલગ અલગ બોર્ડની અંદર કુલ એકસો ઓગણીસ કરોડ બોતેર લાખ પિસ્તાલીસ હજાર જેવા એક અબજ અને ઓગણીસ કરોડ જેવી માતબર રકમના ખર્ચે આવનારા દિવસોની અંદર રાજકોટ મહાનગરપાલિકામાં વિકાસના કામો થઈ રહ્યા છે કુલ આમાં ડીઆઈના કામ છે રોડ રસ્તાના કામ છે ડ્રેનેજના કામ છે મિયાવાકી અર્બન ફોરેસ્ટ ના કામ છે આવનારા દિવસોની અંદર આ એકસો ને ઓગણીસ કરોડના વિકાસ કામો રાજકોટના સર્વાઇવલ અઢાર અઢાર વોર્ડની અંદર કામો થાય એની દરખાસ્તો હતી ને આજની સ્ટેન્ડિંગ કમિટીએ મંજૂર કરવામાં આવી છે સફાઈ કામદાર એ કોઈ પણ રાજ્ય કોઈ પણ મહાનગર કોઈ પણ દેશ જ્યારે આપણો સવાર પડતી હોય છે ત્યારે આપણે સૌ આપણે આપણા આપણા ગામને જોતા હોય છે કોઈ કોઈ પણ પણ ગામની શરૂઆત શરૂઆત દિવસની એ પ્રાતથી થતી હોય છે અને સફાઈ કામદારો તમારા આપણા સિટીને સાફ કરતા હોય છે સફાઈ કામદાર પરિવાર ની જે એક માગણી હતી યુનિયનોની માગણી હતી કે વીસ વર્ષ નોકરીના થઈ ગયા બાદ એ લોકોને આરોગ્ય જોખમાય છે તો મેડિકલ સર્ટિફિકેટ લેવું પડતું હતું ને એમાં અનેક વિસંગતતાઓ આવતી હતી જેના કારણે વારસાઈ જે નોકરી મળવાની હોય છે એ મળતી નહોતી આજરો સ્ટેન્ડિંગ કમિટીએ એ નિર્ણય મેડિકલનો રદ કર્યો છે અને વીસ વર્ષ અને ચોપન વર્ષની ઉંમર હોય કોઈ પણ સફાઈ કામદારની તો એની અંદર એના પરિવારને સફાઈ કામદારને વારસાઈ વારસાઇ પરિવારને નોકરી આપી એવો એક આજે ઠરાવ કરવામાં આજે મંજૂર કરવામાં આવ્યું

એની પણ દરખાસ્તો હતી મેં જેમ કીધું એમ એકસો ને ઓગણીસ કરોડ ના વિકાસ કામોની આજે દરખાસ્ત મંજૂર કરવામાં આવી બિલકુલ મળી જશે વરસાદ જો ન આવે તો ચોક્કસ થી નવા રોડ રસ્તા બનાવવા માટે મહાનગરપાલિકા કટિબદ્ધ છે ગઈકાલે મીડિયાના મિત્રોના માધ્યમથી મારા ધ્યાનમાં વિષય પણ આવ્યો હતો માનનીય શ્રીએ એક જાહેરાત પણ કરી છે કે આ બસો સાયન્સ થિયેટર જે સૂચિતમાં સ્કૂલ ગમી છે એનું પીજીપીસીએલનું કનેક્શન નળ કનેક્શન કાપી અને આ પ્રકારની જે ગેરકાયદેસર બિલ્ડિંગો છે ભૂતકાળમાં પણ મેં જેમ કીધું એમ આવી રીતે અમે લોકોએ મહાનગરપાલિકાની જગ્યાઓમાં ડિમોલેશન કર્યા છે સમયાંતરે ગેરકાયદેસર બાંધકામ કોઈ કરતું હશે તો એનો ડિમોલેશન કરવામાં આવશે એ મારા ધ્યાનમાં નથી પણ જો એ પણ હશે તો હું ચોક્કસ એ લોકોને ન્યાય અપાવીશ